નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડ અને યુસીસી માટે બિલ લાવવામાં આવ્યું છે, જેના વિરોધમાં નસવાડી મુસ્લિમ સમાજ દ્વારા નસવાડી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકાર ફળિયા નુરાલી મસ્જિદથી શાંતિ રાખીને માનવ સાંકળ રચી મૌન રેલી તાલુકા સેવા સદન સુધી કાઢવામાં આવી. પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલ નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ વકફ તથા યુસીસીના કાયદાના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. રેલીમાં નસવાડીના સમસ્ત મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને ભાઈઓ બહેનો જોડાયા હતા. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
શ્રદ્ધાંજલિ પાઠવે છે. વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસીનો જે કાળો કાયદો ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને પસાર કરવામાં આવેલો છે, તેને સમગ્ર નસવાડી તાલુકા મુસ્લિમ સમાજ વખોડી કાઢે છે. આજ રોજ નુરાની મસ્જિદથી નસવાડીની મહિલાઓ તથા પુરુષો તથા બાળકો કાળા કપડાં પહેરીને, કાળી પટ્ટીઓ બાંધીને આ કાળા કાયદાનો વિરોધ કરી રેલી સ્વરૂપે સેવા સદન પહોંચીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. તેની અંદર જે સંવિધાનથી મુસ્લિમ સમાજને હક્કો મળેલા છે, ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશ આઝાદ થયો ત્યાર પછી મુસ્લિમો શાંતિથી અહીંયા રહે છે, દેશને વરેલા છે, દેશની પ્રતિષ્ઠાને વરેલા છે. દેશને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે મુસ્લિમોએ બલિદાનો આપેલા છે, તેમનું લોહી વહાવેલું છે. એટલે મુસ્લિમ દેશ પ્રત્યે વફાદાર છે. એટલે આમને જે ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને યુસીસીનો જે કાળો કાયદો પસાર કરવાની કોશિશ કરી રહ્યા છે, એને સમગ્ર મુસ્લિમ સમાજ વખોડે છે. શહેજાદ મેમણ, એડવોકેટ, નસવાડી.